સમાચારોમાં આગળ વાત કરીએ તો ઉત્તરાયણના તહેવાર દરમિયાન વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ કમિશનર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જ્યાં પતંગના કાતિલ દોરાથી ટુ વ્હીલર ચાલકોના ગળા કપાવવાની કે અકસ્માત થવાની ઘટનાઓ ના બને તે માટે આગામી બે દિવસ માટે સુરતના તમામ ઓવરબ્રિજ ઉપર ટુ વ્હીલર વાહન ચાલકો માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના પર્વ નિમિત્તે સુરત પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડીને નિર્ણય લેવામાં આવ્યો છે, જ્યાં માત્ર ટુ વ્હીલર વાહનોને ઓવરબ્રિજ ઉપર જઈ શકશે નહીં અને કાર, રિક્ષા અને અન્ય ભારે વાહનો ઓવરબ્રિજ ઉપરથી પસાર થઈ શકે છે. અને જે ટુ વ્હીલર વાહનો પર આગળની તરફ લોખંડના સુરક્ષા ગાર્ડ લગાવેલા હશે તેમને જ બ્રિજ ઉપરથી પસાર થવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન બ્રિજ ઉપરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોને પતંગના ચાઇનીઝ દોરાના લીધે ઝપેટમાં આવી જતા હોય છે, જ્યાં બ્રિજ ઉપર વાહનની ગતિ વધુ હોવાથી ગંભીર ઈજાઓ કે જીવલેણ અકસ્માતોનો ભય રહે છે. ત્યારે નાગરિકોની સલામતી સુનિશ્ચિત કરવા માટે પોલીસ વિભાગે આ સુરક્ષાત્મક પગલાં ભર્યા છે, જ્યાં શહેરના તમામ મોટા ઓવરબ્રિજ ઉપર પોલીસ જવાનોનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને ટુ વ્હીલર ચાલકોને બ્રિજની નીચે રસ્તાઓનો ઉપયોગ કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરત પોલીસ દ્વારા જનતાને અપીલ કરવામાં આવી છે કે ઉત્સવના સમયે કોઈ અઘટિત ઘટના ના ઘટે તે માટે પોલીસને સહકાર આપે અને શક્ય હોય તો ત્યાં સુધી ગળામાં સ્કાર્ફ કે હેલ્મેટ પહેરીને જવા માટે નીકળે.
સુરત પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં ઉત્તરાયણના દિવસે ઓવરબ્રિજ બંધ કરવામાં આવ્યા છે. સીધા દ્રશ્યો બતાવીશ કે જે સુરતના તમામ ફ્લાયઓવર બ્રિજ છે તે તે બ્રિજ પરથી ટુ વ્હીલર ચાલકો માટે પ્રવેશ નિષેધ કરવામાં આવ્યો છે, કારણ કે સુરક્ષાની દ્રષ્ટિએ સુરત પોલીસ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સુરત શહેરના તમામ જે ફ્લાયઓવર બ્રિજ છે ત્યાંથી માત્ર મોટા વાહનોને પસાર થવા માટે પસાર થવા દેવામાં આવે છે અને ખાસ કરીને જે ટુ વ્હીલર ચાલકો હોય, જેઓએ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યું છે તેઓને આ બ્રિજ પરથી જવા દેવામાં આવે છે. પરંતુ જે લોકો વાહન ચાલકો, ટુ વ્હીલર ચાલકો છે, જેઓએ સેફ્ટી ગાર્ડ લગાવ્યો નથી અને તેની સુરક્ષાને ધ્યાને રાખીને આ નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને કહેવામાં આવે તો સુરત શહેરમાં ઉત્તરાયણના તહેવાર નિમિત્તે જ્યારે પતંગના દોરાઓ રસ્તા પર આવતા હોય છે, તેના કારણે ગળા કપાવાના બનાવો, અકસ્માતના બનાવોને અગાઉ કેટલાક લોકો મૃત્યુ પણ પામ્યા છે તેવા બનાવો પણ સામે આવ્યા હતા અને જેને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. સુરત શહેરના તમામે તમામ ફ્લાય ઓવર બ્રિજ છે ત્યાંથી મોટા વાહનોને પસાર કરી દેવામાં આવે છે, પરંતુ જે લોકો ટુ વ્હીલર ચાલકો છે, જેઓએ સેફ્ટી ગાર્ડ લગાવ્યું નથી તેવા ચાલકો છે તેઓને રોકવામાં આવીને બ્રિજ નીચેથી પસાર થવા માટેનું જણાવવામાં આવે છે. તમામે તમામ ફ્લાયર બ્રિજ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને ખાસ કરીને લોકોની સુરક્ષાને ધ્યાને લઈને પોલીસ કમિશનર દ્વારા આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.